આપણે આવી ગયા છીએ સુરત ટોલ નાકાની પાસે, ત્યાં મનબુદ્ધિના બાળકોનો આશ્રમ છે, ત્યાં મનબુદ્ધિના બાળકો છે ત્યાં. તો ચાલો આપણે બધાય કે મનબુદ્ધિના બાળકોને આપણે બધા મળવીએ આપણે અંદર. આપણે આવી ગયા છીએ એક માનવ મંદિરમાં, ત્યાં આજ આપણે ચોખાનું દાન કરવાનું છે. ત્યાં મનબુદ્ધિના બાળકો ત્યાં રહેશે. તો આપણે મનબુદ્ધિની દીકરીઓ પણ છે અને મનબુદ્ધિના દીકરાઓ પણ છે. તો આપણે ચાલો આપણે જઈએ આજે આપણે મનબુદ્ધિના બાળકોની વિઝિટ માટે અને દીકરીઓની વિઝિટ માટે. તો બધે આપણે વિડીયો નિહાળીશું. તો ચાલો આપણે બધે જઈએ આપણે. આ સંસ્થામાં ગાર્ડન હોય છે કે જે બાળકોને આ ચાલવા માટે લાવે છે આ ગાર્ડનની અંદર, કે મનબુદ્ધિના બાળકો છે. આ સંસ્થાની અંદર એમ્બ્યુલન્સની પણ સુવિધા છે, ચોવીસ કલાક એકસો આઠ. તમે જોઈ શકો છો આ એમ્બ્યુલન્સ. આ રક્ષાબંધનનો ઉદયમાં આવ્યો હતો, ગયો તો.
આ રક્ષાબંધન થઈએ થઈ ગઈ હતી.
હા હા.
તો પિન્ટુને બ્રહ્મા કુમારીને સ્વામિનારાયણ પિન્ટુની રાખડી બાંધેલી હતી.
હા હા હા. પછી ગઈ રક્ષાબંધન રાખડી બાંધવા હું આવ્યો હતો તો એ આપણે અંદર ને
અંદર એટલે ખાઈને ઉઠ્યો એટલે તરત જ નવડાવીને આવ્યો.
હા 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 હા.
આ કપડાં થઈ ગયા.
ના ના, સારું બેન, તમે બહુ સારી સેવા કરો છો તમે, બરોબર? મને બાળકોની ખૂબ તમારો ધન્યવાદ. સીતારામ, જય માતાજી. લઈ જાઓ પિન્ટુ બેન, હો બેન, લઈ જાઓ હો બેન.
ચાલ.
હાલો આપણે મેકી હાલો. હા, ના ના, હું આવું તમને. આ તરફ છે એ લેડીઝ વિભાગ છે આખો. મન બુદ્ધિના જો બાળકો હોય એને આ લેડીઝ વિભાગને આમાં રાખવામાં આવે છે. જેન્ટ્સ હોય એ મન બુદ્ધિના જો જેન્ટ્સ છે ને એને આમાં રાખવામાં આવે છે બધાને. અને બપોરના સાડા બાર વાગી ગયા છે. બધાય પ્રભુજી પ્રસાદી લેવા માટે બધાય લાઈનમાં રહી ગયા છે. જો આ મનબુદ્ધિના બાળકો છે તોય લાઈનમાં રહી ગયા છે. બધાય પ્રભુજી ભોજન લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આ પ્રભુજીની લાઈન છે.
જે આ દીકરીઓ પ્રસાદી લઈ રહી છે એની આખી અલગ જ વ્યવસ્થા દીકરીઓની કરવામાં આવી છે. આખો એનો અલગ જ હોલ બનાવવામાં આવ્યો છે. આ પ્રસાદી દીકરીઓ લઈ રહી છે. બધાય પ્રભુજીને જમીને જો આરામ કરી રહ્યા છે. બધાય પ્રભુજીને એક એક ગાદલા પણ દેવામાં આવ્યા છે અને પ્રભુજીને બેડ પણ આપે છે. જેને નીચે સૂવું હોય તો નીચે સૂઈ શકે છે અને બેડમાં સૂવું તો બેડ પણ સૂઈ શકે છે. તો બધાય પ્રભુજી તમે જોઈ શકો તો આરામ કરી રહ્યા છે અને જમીને આજે બપોરનો સમય છે. આ છે રસોડા વિભાગ છે. તો બધાય મહેમાનોને અહીંયા જમવા દેવાનું આવે છે. આપણે જે બહારથી જે મહેમાન આવે છે એને રોકાવાની પણ વ્યવસ્થા છે અને સારી એવી જમવાની પણ વ્યવસ્થા છે.